અમેરિકામાં ફરી એકવાર હિન્દુ મંદિરને નિશાન બનાવવામાં આવ્યું છે. ન્યુયોર્કના મેલવિલેમાં બાપ્સ સ્વામિનારાયણ મંદિરને અસામાજિક તત્વોએ નુકસાન પહોંચાડ્યું. મંદિરની અંદર અને બહાર દિવાલો પર ભારત વિરોધી અપશબ્દો લખવામાં આવ્યા. ન્યુયોર્કમાં ભારતના કોન્સ્યુલેટ જનરલે આ મામલાને અમેરિકાના પ્રશાસન સામે ઉઠાવ્યો છે. દૂતાવાસે હુમલાની નિંદા કરી તેને અસ્વીકાર્ય ગણાવ્યો. સાથે જ આ કૃત્યમાં સંડોવાયેલા ગુનેગારો સામે તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી કરી. હિન્દુ અમેરિકન ફાઉન્ડેશને કહ્યું કે ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ અને ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટીને ઘટનાની તપાસ કરવી જોઈએ. ઉલ્લેખનીય છે કે સપ્તાહના અંતે મેલવિલેથી અઠ્યાવીસ કિલોમીટર દૂર વડાપ્રધાન મોદી બાવીસ સપ્ટેમ્બરે ભારતીય સમુદાયના કાર્યક્રમને સંબોધિત કરવાના છે. વધુ જાણકારી આપી રહ્યા છે અમારા સહયોગી વિજય દેસાઈ. વિજય, એક ઘટના જ્યાં મંદિરનું અપમાન કરવામાં આવ્યું, મંદિરમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો, અને બીજી એ પણ સંલગ્ન ઘટના ગણી શકાય, કારણ કે થોડા સમય બાદ એ જ વિસ્તારની આસપાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ પણ છે.
બિલકુલ, જે પ્રકારે અમેરિકામાં પ્રથમ વખત નથી કે કોઈ હિન્દુ મંદિરને ટાર્ગેટ કરવામાં આવ્યું હોય, અગાઉ પણ આ પ્રકારની અનેક ઘટનાઓ બની ચૂકી છે. દરેક વખતે વાંધો ઉઠાવવામાં આવે છે, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી છે ત્યાંના તંત્ર દ્વારા નથી કરવામાં આવતી. એટલે ફરીથી જે ખાલિસ્તાની તત્વો છે તે બેફામ બન્યા છે, કારણ કે એક તરફ જ્યારે વડાપ્રધાન મોદી છે તે બાવીસ સપ્ટેમ્બરે ત્યાં જવાના છે, ત્યાંથી અઠ્યાવીસ કિલોમીટર દૂર આવેલું જે મેલવિલે છે ત્યાંનું જે આ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર છે ત્યાં આ હુમલો કરવામાં આવ્યો છે, જ્યાં મંદિરની અંદર અને મંદિરની બહારની જે દિવાલો છે ત્યાં ભારત વિરોધી અને વડાપ્રધાન વિરોધી છે તે સૂત્રો લખવામાં આવ્યા છે. જો કે આ અંગે છે કોન્સ્યુલેટ જનરલ દ્વારા છે સમગ્ર મામલો છે તે અમેરિકન સત્તાધીશો દ્વારા સામે ઉઠાવવામાં આવ્યો છે અને કડક કાર્યવાહી કરવાની માંગણી પણ કરવામાં આવી છે. આ ઉપરાંત જે હિન્દુ અમેરિકન જે સંગઠન છે તેને પણ આ ઘટનાને વખોડી કાઢી છે. હોમલેન્ડ સિક્યુરિટી અને જસ્ટિસ ડિપાર્ટમેન્ટને આ અંગેની તપાસ કરવાની અને કડક હાથે કાર્યવાહી કરવાની માંગણી પણ કરી છે, કારણ કે હિન્દુ અમેરિકન ફાઉન્ડેશને જે માંગ કરી છે તેમાં સ્પષ્ટપણે ટ્વીટમાં પણ કહ્યું છે કે ખાલિસ્તાની તત્વો છે તે છાસવારે આ પ્રકારની ધમકીઓ આપતા રહે છે, પરંતુ અત્યાર સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી રહી, જેને કારણે તેમના આ પ્રકારની જે હરકતો છે તે દિન પ્રતિદિન વધતી જઈ રહી છે. પરંતુ હવે જોવાનું એ રહેશે, કારણ કે અહીંથી અઠ્યાવીસ કિલોમીટર દૂર જ્યારે એકવીસ, બાવીસ, ત્રેવીસ તારીખના આસપાસ જે ભારત ભારતીય સમુદાયનો એક કાર્યક્રમ થવાનો છે, જેની અંદર વડાપ્રધાન મોદી ઉપસ્થિત રહેવાના છે, તે પહેલાની આજે ખાલિસ્તાની તત્વોની આ કરતૂત છે તેના અંગે ખરેખર અમેરિકન એજન્સીઓ છે તે કોઈ નક્કર કાર્યવાહી કરે છે કે કેમ?
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.